નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આજની અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે હવે જેલવાસ લંબાયો હતો, ત્યારબાદ એવી ઘટનાઓ સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે, જેમાં એવું સામે આવ્યું છે કે હવે આ વ્યક્તિએ એમને કેસ પાછો ખેંચવા અને ઓફર કરી છે અને પોતે જો જાહેરમાં આવીને માફી માગે તો આ બાબતે તેને રાહત મળી શકે છે, જેલવાસમાંથી મુક્તિ મળી શકે છે અને હાઈકોર્ટના દરવાજા ખખડાવવાની જરૂર નહીં રહે. આખરે શું છે આ હકીકત, આ પાછળ જાણીને તમને પણ નવાઈ લાગશે. કોણે એમને આ ઓફર કરી છે? આખરે સમગ્ર ઘટના વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો, આજે આ તમામ બાબતે વિશે અમે તમને જણાવીશું અને તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી આપે નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં તમને જાણીને નવાઈ લાગશે કે અત્યાર સુધીના આ સૌથી અગત્યના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારે ચૈતર વસાવાની જે છે એ આ નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે એમની સુનાવણી હતી, ત્યારબાદની અનેક તસવીરો વાયરલ થઈ. અહેવાલ મુજબની એવી માહિતી હતી કે ચૈતર વસાવાના સમર્થકો ભલે રસ્તા ઉપર આવી ગયા હોય, પરંતુ ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. ચૈતર વસાવા જે છે એમને એવું કહેવામાં આવી રહ્યું હતું કે એમનો જે વિડીયો હતો એમના કારણે જ એમને જેલવાસ લંબાયો અને એમનો કોર્ટમાં જે દલીલ હતી એ અયોગ્ય સાબિત થઈ અને આખરે હવે એમના વકીલે પણ એવું કહી દીધું હતું કે હવે હાઈકોર્ટમાં જશે અને અરજી કરશે. પરંતુ આજે અત્યાર સુધીના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી ગયા, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે એમની સામે જેમણે કેસ કર્યો હતો એવા સંજયભાઈ વસાવા જે છે એમને જે કાંઈ પણ ઘટના હતી એમને યાદ કરી એ પોતે ભૂલી જવા માગે છે એવું એમણે કહ્યું અને આ જે સમગ્ર મામલો છે એ વિફર્યો. અને ત્યારબાદ હવે છે ચૈતર વસાવાને જે છે જો જાહેરમાં તેઓ માફી માગશે તો હવે એમને એવું કહેવામાં આવી રહ્યું હતું કે જો એ ચંપાબેન એમના સમાજના છે વ્યક્તિ, એમને જો માફી માગશે તો હવે એમનો કેસ પાછો ખેંચાઈ શકે છે અને જેલવાસ જે છે એ એમનાથી મુક્તિ મળે એમ છે. તો આખરે આ સમગ્ર ઘટના વિશે આમ તો અત્યાર સુધીમાં ચૈતર વસાવા ઉપર ઘણા બધા 20 જેટલા કેસો થયા છે અને ત્યારબાદની તસવીરો પણ વાયરલ થઈ, પરંતુ એક વિડીયો એવો વાયરલ થયો કે જે પ્રાંત અધિકારીની ઓફિસનો હતો, આખરે પોલીસ સાથેની દલીલનો હતો. જે વિડીયો કોર્ટે એવું કહેવામાં આવી રહ્યું છે, એમના વકીલ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે આખરે એ વિડીયો પણ કોર્ટમાં રજૂ થયો હતો અને એમને જોઈને જ એમનો જે જેલવાસ છે લંબાયો હોય એવી શક્યતાઓ વચ્ચે હવે આ સમાચાર એ ખુશીના સમાચાર ગણી શકાય. જો ચૈતર વસાવા માફી માગે તો એમના માટે ખુશીના સમાચાર છે. આખરે શું છે આ બધી હકીકત દોસ્તો? શું ચૈતર વસાવા પોતે માફી માગશે કે પછી હાઈકોર્ટ સુધી એમના દરવાજા ખખડાવશે, હાઈકોર્ટના દરવાજા ખખડાવીને પોતાના ન્યાયની માગણી કરશે એ જાણવું રહ્યું. કારણ કે હવે જે છે એ મામલો એક તરફ રોમાંચક રાજકારણ થઈ રહ્યું છે, એક તરફ રાજકારણમાં જે છે એ મોટા સ્ટન્ટ થઈ રહ્યા છે અને બીજી તરફ ચૈતર વસાવા જે છે એવો ચર્ચામાં છે અને હવે એમને જે માફી માગવાની વાત આવી છે અને જ્યારે પણ આવા સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે, અલગ અલગ લોકો અનુમાન લગાવી રહ્યા હોય છે, ત્યારે દોસ્તો હવે એ જાણવું રહ્યું કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માફી માગે છે કે પછી ન્યાય કોર્ટ અને જે કાંઈ પણ હાઈકોર્ટ છે એમના દરવાજા ખખડાવે છે. ત્યારે આ બાબતને લઈને હાલ ખૂબ લોકોમાં રોષનો માહોલ છે. એમના ચાહક મિત્રો એમનો સમાજ અને જે કાંઈ પણ ડેડિયાપાડાની જનતા છે, ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસમાં જ આ ઘટના બનેલી, બબાલ થયેલી અને એનો વિડીયો વાયરલ થયો, જે વિડીયો અનેક લોકો સુધી પહોંચ્યો હતો અને જેને અનેક તસવીરો સોશિયલ મીડિયા પર પણ ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે હવે અલગ અલગ અહેવાલો મુજબની માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હવે આ ઓફર જે એમણે કરી છે, ઓફર સ્વીકારે છે કે પછી કેમ છે, આ સમગ્ર ઘટના વિશે આજના વિડીયોમાં જાણવું રહ્યું. માટે આજના તમામ વિડીયોમાં અમે આ જણાવી દીધું છે કે આખરે હવે ચૈતર વસાવા શું નિર્ણય કરી શકે છે તે જાણવું. આ દોસ્તો, આશા રાખીએ છીએ તમને માહિતી પસંદ આવી હશે. આપનું આ વિશે શું કહેવું છે, આપનો મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.